નમસ્કાર. આજે સવારથી જ kadi વિધાનસભા અને visavadar વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટેનું મતદાન ચાલી રહ્યું છે. મતદારોમાં ખૂબ જ ભારે ઉત્સાહ સવારથી જ જોવા મળ્યો છે. જ્યાં અમારા સંવાદદાતા પહોંચ્યા છે ત્યાં મતદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. હમણાં 3 વાગે ચૂંટણી પંચે જે આંકડા જાહેર કર્યા છે તે મુજબ kadi વિધાનસભામાં અંદાજે 46% જેટલું મતદાન થયું છે, તો visavadar વિધાનસભામાં 47% જેટલું મતદાન થયું છે. આ દર્શાવે છે કે મતદારોમાં ખાસો ઉત્સાહ છે. આપણી સાથે જોડાયા છે ખેડૂત નેતા રાજુભાઈ. રાજુભાઈ, આપ સવારથી જ visavadar અને kadiનું election ઉપર આપની નજર છે, શું કહેશો આપ, કેવા પ્રકારનો માહોલ છે?
માહોલ ખૂબ સારો છે, લોકો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. અહીંયા visavadar વિધાનસભાની ચૂંટણી આમ તો ગુજરાતના ઇતિહાસમાં જે મહત્વની ચૂંટણીઓ ગણાતી હશે તો એમાં એક Visavadarનો ઉમેરો થશે.
જી બિલકુલ.
visavadar વિધાનસભામાં અહીંના મતદારોનો મિજાજ અલગ છે. અહીંના મતદારોએ ક્રાંતિકારી ઉમેદવારને કાયમી ધોરણે પસંદ કર્યા છે.
જી.
અહીંનો ઇતિહાસ પણ એવો છે કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં હંમેશા મતદાન થયું છે.
જી.
આ બધાની વચ્ચે આ વખતની ચૂંટણી ખૂબ અલગ અને રસપ્રદ રહી.
જી.
આ વખત visavadar વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી અને congress આમ આદમી પાર્ટીને હરાવવા માટે લડતા એ ગુજરાતે અને visavadar વિધાનસભા મતદારોએ જોયું.
જી.
ગઈકાલ સુધીની જે ઘટનાઓ ઘટી તો ભારતીય જનતા પાર્ટીએ અમારા કાર્યકર્તાઓને ખરીદ્યા, ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીની ઇમેજ ખરાબ થઈ, ખરડાવા લાગી, એટલે અમારા કાર્યકર્તાને ખરીદવા માટેનો કોંગ્રેસને હવાલો આપ્યો.
જી.
કોંગ્રેસના નેતાઓએ હોટલ સાયાનોની અંદર અમારા કાર્યકર્તાઓને ખરીદ્યા, ટોકન પેટે 2 લાખ રૂપિયા આપ્યા. આખી ઘટના visavadare જોઈ. સાંજના ટાઈમે દરેક ગામડાની અંદર દારૂ ઉતરતો, એમાં એક ગામ અનંતપુર ખડિયાની વચ્ચે જે વાડી વિસ્તારમાં ખુલ્લે આમ દારૂ ઉતારવામાં આવતો હતો એ અમારા કાર્યકર્તા જોઈ ગયા અને ત્યાર પછી એ આખી ઘટનાને ઉજાગર કરવામાં આવી.
અચ્છા. જી.
visavadar વિધાનસભામાં એક ચોક્કસથી એક વાત એ ઉડીને આંખે વળગે છે કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતવા માટે થઈ અને જ્યારથી ઉમેદવારનું નામ જાહેર થયું છે ત્યારથી તમામ પ્રયત્નો કરે છે.
જી.
congress જે એના મકસદથી આવી છે તો congress જીતવા માટે નથી આવી, congress આમ આદમી પાર્ટીને હરાવવા માટે આવી છે. આ બધાની વચ્ચે મહત્વની વાત એ છે કે તમે કલાકારોનો ઉપયોગ કર્યો, ભાજપ સાથે જોડાયેલા સાધુ સંતનો ઉપયોગ કર્યો, તમે પૈસાનો ઉપયોગ કર્યો, તમે દારૂનો ઉપયોગ કર્યો, તમે સહકારી મંડળીઓમાં જે પહેલા કૌભાંડ કર્યું ત્યારબાદ હવે વકીલો રાખી દેવા માટે ખેડૂતોને ફોસલાવાનો, પ્રેમથી ખેડૂતોને નજીક લાવવાના પ્રયત્ન કર્યા. આ ખૂબ બધા પ્રયત્નોની વચ્ચે ભારતીય જનતા પાર્ટીનું તેમ છતાં ભેગું થતું નથી.
અચ્છા.
આજે સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર આસપાસમાંથી દરેક જિલ્લાઓમાંથી 100 કરતા વધારે લોકોને અહીંયા બોલાવવામાં આવ્યા છે.
હા હા
એક એક જિલ્લાના 100 100 લોકો.
બરાબર છે.
પ્રોપર જુનાગઢ શહેરના ઘણા બધા લોકો, જુનાગઢની નજીકની જે વિસાવદરની નજીકની વિધાનસભાઓ છે, તમામ જગ્યાએથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે visavadar વિધાનસભામાં ચક્કરો લગાવે છે.
હમ હમ જી.
અમુક અમુક ગામડાઓમાં આખો ઘટનાક્રમ શરૂઆતથી હવે એન્ડ સુધીનો કહી દઉં.
હમ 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 હમ
અમુક અમુક ગામડાઓની અંદર બોગસ થતાની ફરિયાદો આવી. 15 15 20 20 ગાડીઓ સાથે ફરતી હોય અને બૂથની અંદર ઘૂસી જાય, જેવી રીતે બૂથમાંથી ઈવીએમ ઉઠાવવા માટે લૂંટારાઓ આવ્યા હોય.
ઓકે. હમ અચ્છા.
પણ આ બધાની વચ્ચે પાછા ખુશીના સમાચાર એ પણ છે કે બોગસના પ્રયત્ન કરે, બોગસ કરે, તમામ સાધુનો ઉપયોગ જે ભાજપ સાથે જોડાયેલા હતા એનો, કલાકાર ભાજપ સાથે જોડાયેલા હતા એનો ઉપયોગ, તમામ ઉપયોગોની વચ્ચે એવડી જબ્બર લીડનો ધક્કો વિસાવદરમાંથી આપવાના છે કે એ લીડ બોગસ કરવાથી એ કપાવાની નથી, એ લીડ કોઈ અમુક ઢોંગી લોકોને તમારી સાથે બોલાવવાથી કે ગોપાલભાઈના વિરુદ્ધમાં વિડીયો બનાવવાથી, આ જે લીડ 30,000 પ્લસની છે એમાંથી બધા પ્રયત્નો કરવા પછી પણ પરિણામે ગોપાલભાઈ જીતી જવાના છે.
હમ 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 અચ્છા. હમ
ખુશીની વાત એ છે.
જી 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 જી.
પહેલી વાર એવી ઘટના બનશે કે ભારતીય જનતા પાર્ટી સામ દામ દંડ દારૂ પૈસા બધું ઉપયોગ કરી લીધો, તંત્રનો ઉપયોગ કરી લીધો, તેમ છતાંય 23 તારીખે visavadar વિધાનસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હારી જશે.
હમ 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 હમ
આ તાકાત visavadar, ભેસાણ અને જુનાગઢના મતદારોની છે.
જી રાજુભાઈ, જે રીતે મતદારોનો ઉત્સાહ છે અને અત્યારે 3 વાગ્યા સુધી 47% જેટલું મતદાન થઈ ચૂક્યું છે, તો આપનો શું અંદાજ છે, કેટલા ટકા મતદાન થશે અને આ જે મતદાનમાં વધારો છે એ શું દર્શાવે છે?
આમ તો હું એવું માનું છું કે 3 વાગ્યા સુધીનું જે મતદાન છે, થોડી તો અપેક્ષા હતી જ કે મતદાન વધારે થશે, એટલા માટે કે આજે વરાપ છે પણ એટલી બધી નથી કે ખેડૂતો એમાં વાડીમાં વ્યસ્ત થઈ જાય, ખેતીવાડીમાં કે વાવણીમાં.
હમ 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 હા. હમ હમ હમ
વરાપ નીકળી છે, પણ ગઈકાલે સાંજે જે વરસાદ થોડો આવ્યો એના કારણે ખબર હતી કે બપોર સુધી મતદાન વધશે, બપોર પછી બની શકે કે મતદાન ઘટશે, કારણ કે બપોર પછી ખેડૂતો વાવણી માટે વરાપશે એટલે પોતાના ખેતર જતા રહેશે.
હમ બિલકુલ. હા. જી જી જી.
હજુ એવું માનું છું, visavadar વિધાનસભાના જે મતદારોનો ઉત્સાહ છે એ ઉત્સાહને જોતા મને એવું લાગે છે કે 60%થી વધારે મતદાન અહીંયા 60 થી 65%નું મતદાન થવું જોઈએ.
જી જી.
એમાં એવું પણ બનશે કે 2-3%, 4% બોગસ વોટિંગ પણ થશે, ફાઇનલ કહું છું. પણ એ બધાની વચ્ચે આ વખતની ચૂંટણી રસપ્રદ પણ એટલે છે કે અમારી પાસે લિસ્ટ આવ્યા છે કયા કયા ગામમાં બોગસ વોટિંગ બહારના લોકોએ આવીને કર્યું.
અચ્છા
એ બૂથ પર ઓલરેડી સીસીટીવી કેમેરા લાગી ગયેલા છે. એ સીસીટીવી ના મારફતે જે લોકો અંદર આવ્યા છે એની ઓળખ પણ આવનાર સમયમાં હાઈકોર્ટમાં લઈ જઈને કરવામાં આવશે. બધી ઘટનાઓથી લોકશાહીની હત્યા થાય છે, લોકશાહી લૂંટાય છે, બંધારણના ચીરા ઉડે છે. આ બધું આપણે નજર સામે જોઈએ છીએ. પણ અમને અગાઉ ખબર હતી કે આ બધું થશે, એટલે અમારે ઓછામાં ઓછા 30,000ની લીડથી જીતવાના ટાર્ગેટ સાથે અમે ઉતર્યા હતા. visavadar વિધાનસભાના મતદારોનો, કાર્યકર્તાનો ઉત્સાહ જયારે અમે જોયો ત્યારે અમે સમજી ગયા હતા કે હવે બોગસ કરાવશે, કોઈ પણ પ્રોપેગન્ડાનો ભાજપ ઉપયોગ કરશે, હવે ભાજપથી ભેગું નહીં થાય તરીકે ગુલાલ ગોપાલ ઇટાલિયાનો ચોક્કસથી ઉડશે.
ઓકે. રાજુભાઈ, 2012 પછી વિસાવદરને જીતવાનું એક સપનું છે ભાજપનું, કારણ કે પછી ભાજપનો કોઈ ઉમેદવાર ત્યાં જીતી શક્યો નથી. આ જે ગેપ છે એ કેમ હતી ગેપ અને આમ આદમી પાર્ટી એમાં શું ચેન્જીસ લાવી રહી છે?
આમ તો 2007થી ભાજપને અહીંયા વિસાવદરના લોકોએ નથી સ્વીકાર્યું. વાત એ છે કે ત્યાર પછી ચૂંટાયેલો ઉમેદવાર જે તે પાર્ટીમાંથી ચૂંટાયા હોય તો તૈયાર ઉપર ધારાસભ્યને ચોરી જવાનું કામ ભાજપે કર્યું વિસાવદરમાં, અને એ ભાજપે ચોરવાનું કામ કર્યું, વિસાવદરની જનતાનો આક્રોશ વધતો ગયો. આ સિસ્ટમ ચાલતી આવી. વિસાવદરના વિધાનસભાના મતદારો એટલે આપવા વાળા મતદારો છે. રાજકીય નેતાના ગમે એટલા અનુભવો હોય પણ વિસાવદરમાં કોઈની ચાણક્યગીરી, ચાણક્ય નીતિ ચાલવા નથી દીધી. કેશુ બાપાને 2002માં 2012માં જીતાડે, એમના જ દીકરાને 2014માં ક્રોસ વોટિંગ કરીને 10,000 કરતા વધારે મતનું ક્રોસ વોટિંગ કરીને હરાવે. આ એ વિધાનસભા છે. અહીંયા હર્ષદભાઈ જંગી બહુમતીથી ચૂંટાય, જ્યારે ભાજપમાં જઈને ચૂંટણી લડે તો ભૂંડા હાલે હારે. આ જ વિધાનસભાના ઉમેદવાર જિલ્લા પંચાયત લડ્યા હતા, કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો હતો ભાજપના ઉમેદવાર કિરીટભાઈ પટેલ. એ જિલ્લા પંચાયત ડુંગરપુર જિલ્લા પંચાયત હારી ગયા છે કરોડોનો ખર્ચો કરવા પછી.
મહત્વની વાત એ છે કે visavadar વિધાનસભાના મતદારો ક્રાંતિકારી મિજાજ ધરાવતા મતદારો છે. અહીંના મતદારો gujaratની રાજનીતિમાં પરિવર્તન લાવવા માટે કરે છે, એટલે અહીંના મતદારોને ખરીદી શકવાની કોઈ નેતામાં ત્રેવડ કે તાકાત નથી. અહીંના મતદારોને દબાવી શકવાની કોઈ નામ તાકાત નથી. બની શકે કે એવા 10 ગામ હશે કે એ ગામની અંદર કોઈ પણ દબંગ માણસ હશે, માથાભારે માણસ હશે, ગુંડાગર્દી કરનારો માણસ હશે, તો એ ગામનું બૂથ છે એમાં બોગસ કરાવશે, સમજી શકાય. પણ બાકીના 90% ગામ છે એ જબરજસ્ત બમ્પર બહુમતી આપશે કે ઓલા 10 ગામનું બોગસ કરેલું એમાં ક્યાંય દેખાશે નહીં.
જી રાજુભાઈ, અત્યારે બહુ જે રીતે ચૂંટણી ચાલી રહી છે, મતદાન પ્રક્રિયા ચાલી રહી છે અને બહુ રસપ્રદ છે, અને આપ જે રીતે દાવો કરી રહ્યા છો કે 30,000થી વધુ મતોના માર્જિનથી જીતીશું, આપ benefitnews સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ રીતે જ અમે આપને 5 વાગ્યા સુધી જે મતદાન પ્રક્રિયા ચાલવાની છે સાંજે 6 વાગ્યા સુધી, એ 6 વાગ્યા સુધીના તમામ અપડેટ્સ આપને benefitnewsના માધ્યમથી મળતી રહેશે. ત્યાં કેટલું ટકા, ક્યાં કેટલું ટકા મતદાન થયું અને કોણ જીતશે તે સહિતના તમામ રસપ્રદ મુદ્દા પર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્કાર.